લોકસભાની ચૂંટણી લઈને જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે આણંદ આવી રહ્યા છે, ત્યારે અત્યારે જે સભા મંડપ છે, સભા મંડપની અંદર અત્યારે જે જોશ જોવા મળી રહ્યો છે, મોદી મોદીના નારા લાગી રહ્યા છે. જે ભાજપના જે સમર્થકો છે ત્યાં આગળ મોટી સંખ્યાની અંદર ઉમટ્યા છે. હું તમને દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે એક તરફ ડાયરાની રમઝટ પણ જામી રહી છે અને ડાયરાની રમઝટ સાથે અત્યારે જે માહોલ અત્યારે જામ્યો છે તેના દ્રશ્યો છે અર્બન ગુજરાતના ફેસબુકના માધ્યમથી આપને બતાવી રહ્યો છું. ખાસ મહત્વની વાત છે કે આપ જે અત્યારે આ દ્રશ્ય જુઓ છો કે જે અહીંયા આગળ ભાજપના જે સમર્થકો છે તે મોટી સંખ્યાની અંદર આગળ આવી પહોંચે છે અને ખાસ મોદી મોદીના જે નારા છે તે અત્યારે લાગી રહ્યા છે. આપણી સાથે અત્યારે એક ભાજપના સમર્થક પણ જોડાયા છે, તેમની સાથે નીરભાઈ, શું કહેશો, આજે જે પ્રમાણે અત્યારે મોદીની સભા છે અને ખૂબ મોટી સંખ્યાની
ભારત માતા કી જય, વંદે માતરમ. હું દરેક નાગરિકોને આણંદ શહેર ભાજપના વતી હું એક બધાને વિનંતી કરું છું કે તમારો વોટ સવારના આઠ વાગ્યા પહેલા નાખી દેજો અને તમારા પડોશીઓને પણ લઈને બાર વાગ્યા પહેલા.
આજની સભા વિશે શું કહેશો?
આજની સભામાં મારી ગણતરી છે કે બે થી ત્રણ લાખ લોકો આ મોદી સાહેબની, આપણા વડાપ્રધાનને સાંભળવા અચૂક પધારશે. અને હું રિક્વેસ્ટ કરું છું કે આપણા મિતેશભાઈ પટેલ બકાભાઈને પાંચ લાખથી વધારે મતોથી આપણે જીતાડીશું.
આપણી સાથે કેટલીક મહિલાઓ પણ જોડે જોડે, તમે શું કહેશો રૂપલબેન, આજે ભાજપની મોદીજીની સભા છે ત્યારે? આપણી સાથે કેટલાક આપણી સાથે કેટલાક મહિલાઓ પણ જોડાયા છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું. સીધા જ આપણે તેમની સાથે વાત કરીશું. બેન, શું કહેશો, મોદીજીની સભામાં આવ્યા છો? શું કહેશો, મોદીજીની સભામાં આવ્યા છો, શું કહેશો આપ?
અમે દેશના જે ઘડવૈયા છે એમને જોવા માટે ખૂબ તત્પર છીએ અને એમનું સ્વાગત કરવા માટે આતુર છીએ કે જેમણે ચારસો વર્ષ પછી રામને પોતાની મહેલમાં વસાવ્યા, એમને વંદન કરવા માટે અહીંયા ભેગા થયા છીએ.
જે પ્રમાણે કહેવાય છે કે આજે આપ જે દ્રશ્યની અંદર જોવો છો કે મારી પાછળથી કે અત્યારે ખૂબ મોટી સંખ્યાની અંદર જે સમર્થકો છે તે અત્યારે અહીંયા આગળ ઉમટ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના પ્રવાસે છે અને ગુજરાતના પ્રવાસમાં જેટલી સો જેટલી સભાઓ કરવાના છે, ત્યારે અત્યારે જેમના આ દ્રશ્ય છે કે અત્યારે સંપૂર્ણપણે જે સ્ટેજ ઉપરનો જે જે તૈયારી છે તે પણ આરંભી દેવા છે. તેની સાથે જ અત્યારે જે તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે આગળ પૂર્ણ કરવા દેવામાં આવી છે. આપ જે દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે જ્યારે ખૂબ મોટી સંખ્યાની અંદર સમર્થકો જે છે અહીંયા આગળ ઉમટ્યા છે અને સમર્થકો દ્વારા આજે મોદી મોદીના જે નારા છે તે અત્યારે લગાવવામાં આવી રહ્યા છે. આપ જે દ્રશ્યની અંદર જુઓ છો, સાથે જ હું બીજા પણ દ્રશ્યો તમને બતાવવાના પ્રયત્ન કરીશું કે અત્યારે સમર્થકોની સાથે અત્યારે જે ખૂબ મોટી સંખ્યાની અંદર અહીંયા આગળ જે જનજુવાળ જોવા મળી રહ્યો છે. આપણી સાથે એક વડીલ છે, તમને શું કહેશો, મોદીજીની સભામાં આવ્યા છો?
મોદીજીની સભામાં આવ્યા છો, શું કહેશો?
मेरे को बहुत आनंद हो रहे हैं इस आनंद जिला में जो पहले रैली कर रहे हैं कल दो दिन की रास्ते में, और मोदी जी जैसा देश को विश्वास दिलाया है, विकसित भारत को संकल्प लेके आगे जा रहे हैं, और अगर मोदी जी रहेगा तो जरूर विकसित भारत बनेगा दो हज़ार सौ साल की आजादी में। सो मोदी जी चार सौ जो टारगेट रखा था वो थोड़ा टफ होगा, बट लेकिन चार सौ के करीब पहुंचेगा एनडीए पूरा।
જી, તમે શું કહેશો? મોદીજીની સભામાં આવ્યા છો, શું કહેશો? મોદીજીની સભામાં આવ્યા છો તા?
મોદી સાહેબની સભામાં એક જ વસ્તુ કેવું છે, જે આપણા મોદી સાહેબની અંદર ચાર ગુણ છે, જ્ઞાન છે, ભક્તિ છે, વૈરાગ્ય છે, ધર્મ છે. એ ચાર ગુણ જેની અંદર હોય એ દેશને દુનિયાના ડંકા ઉપર લગાઈ લઈ જઈ શકે અને રામ મંદિર જે બનાવી શકે, એ આગળ બધું ઘણું બધું કામ કરી શકે. બોલો જય જય શ્રી રામ.
આપણી સાથે કેટલાક બીજા પણ સમર્થકો છે, પહેલા વાત કરીશું, પણ આપને જે દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે બહુ મોટી સંખ્યાની અંદર જે જનજુવાળ અત્યારે જોવા મળી રહ્યો છે. ખૂબ મોટી સંખ્યાની અંદર જે જે સમર્થકો છે તે આવી પહોંચ્યા છે. આપણી સાથે બીજા પણ એક સમર્થક જોડાયા છે, તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, મોદીજીની સભાની અંદર જનજુવાળ જોવા મળી રહ્યો છે?
બસ અત્યારે તમે એવું વિચારો કે પચીસે પચીસ સીટ ભારતીય જનતા પાર્ટી પાંચ પાંચ લાખની વોટથી જીતવાની છે, કોઈ શંકાને સ્થાન નથી.
પચીસ જીતશે કે છવ્વીસ?
છવ્વીસ હતી પણ એક તો જીતી જ ગયા ને યાર, એટલે પચીસ રહી ગયા, એક તો આપણે મોકલી દીધી, એ ઇતિહાસ થઈ ગયો છે. અત્યારે આણંદ જિલ્લાની જનતાના મગજ એક જ વાત છે, મોદી મોદી મોદી, કોઈ શંકાને સ્થાન નહીં.
જે પ્રમાણે અત્યારે જે જનજુવાળ જે જોવા મળી રહ્યો છે, જેને લઈને લોકો પણ અત્યારે મોદીના પ્રેમી જોવા મળી રહ્યા છે. શું કહેશો આપ, મોદીજીની સભાની અંદર મોદીજી જન જુવાળ જોવા મળી રહ્યો છે?
વિજય વિશ્વાસ સભામાં મોદીજીની, માન્ય મોદી સાહેબની સભા છે. જંગી બહુમતીથી એમને આપણા મિતેશભાઈને જીતાડવાના છે, કમળ આનંદનું મોકલાવાનું છે અને કોંગ્રેસના મનસુબા સભાઓથી ધરાશાયી થયેલા છે. ભારત માતા કી જય, જય જય શ્રી રામ.
જે જોવો છો કે અત્યારે જય શ્રી રામના નારા પણ અત્યારે લાગી રહ્યા છે અને સાથે સાથે જ અત્યારે જે જનજુવાળ જે જોવા મળી રહ્યો છે, ખાસ અત્યારે લોકોની અંદર એક ઉત્સાહ પણ છે જે જોવા મળી રહ્યો છે. સાથે જ વાત કરીશું, અહીંયા ચુસ્ત ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે કે જેથી કરી કોઈ પણ પ્રકારની કોઈ તકલીફ ન પડે. સાથે જ અત્યારે આપણે જિલ્લા ભાજપ યુવા મોરચાના પ્રમુખ પથિક પટેલ સાથે વાત કરીશું. પથિક પટેલ પણ આપણી સાથે અત્યારે જોડાયા છે, સીધી તેમની સાથે વાત કરીશું. પથિક, જે પ્રમાણે કહેવાય છે કે નરેન્દ્રભાઈ મોદીજીની સભાની અંદર જનજુવાળ જોવા મળી રહ્યો છે, શું કહેશો?
તમે જોઈ શકો છો એ ખૂબ જ લોકો ઉત્સાહમાં છે પ્રધાનમંત્રી આપણે મોદી સાહેબને જોવા માટે અને એમની આદર આતુરતા માટે રાહ જોઈ રહ્યા છે.
જી, કયા પ્રકારની તૈયારીઓ યુવા મોરચા દ્વારા કરવામાં આવી છે? ખાસ કરીને
યુવા મોરચા દ્વારા તમે જોવો છો કે આપણે યુવા કાર્યકર્તાઓને ટી શર્ટોથી માંડીને આપણે બધી વ્યવસ્થા પણ અહીં આપવામાં આવી છે અને યુવા મોરચો અત્યારે બધી જ સેવામાં પણ લોકોને જે જે નાની મોટી જરૂરિયાત પડે એ માટે પણ યુવા મોરચો અહીં ઊભો છે.
સાથે જ કહેવાય છે કે અત્યારે બીજા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશું કે જે લોકો છે એ લોકોની અંદર એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને જે જનજુવાળ જે આવ્યો છે બસ મોદી મોદીના નારા છે તે લગાવી રહ્યો છે. આપને હું દ્રશ્ય બતાવું છું, આ દ્રશ્યો અર્બન ગુજરાતના ફેસબુક લાઈવના માધ્યમથી કે જ્યાં આગળ અત્યારે લોકોની અંદર એક અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. આપણી સાથે મહિલા મોરચાના પ્રમુખ છે દીપિકાબેન, શું કહેશો અત્યારે નરેન્દ્રભાઈ મોદી જ્યારે આણંદમાં આવી રહ્યા છે અને જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે,
અમારી મહિલાઓમાં બહુ ઉત્સાહ છે. મોદી સાહેબ આયા આવી રહ્યા છે તો અબકી બાર ચારસો પાર, ફિર એક બાર મોદી સરકાર અને મિતેશભાઈ પાંચ લાખ પ્લસની જીતે છે. અમારી બહેનોનો ઉત્સાહ વધી ગયો છે ખૂબ ખૂબ. અમે અમે બમણા જોરથી કામ કરી અને અબકી બાર ચારસો.
મહિલાઓને ખાસ કરીને કયા પ્રકારનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
મહિલાઓમાં ખૂબ ઉત્સાહ છે અને મહિલાઓને અમે છાપરે છાપરે મળીએ છીએ, ગામે ગામ મળીએ છીએ. મહિલાઓ એક જ વાત કરે છે, ફિર એક બાર મોદી સરકાર.
તો જે પ્રમાણે કહેવાય છે કે અત્યારે જે લોકોની અંદર જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ખાસ મહત્વની બાબત એ છે કે આજે પ્રધાનમંત્રી જ્યારે નરેન્દ્રભાઈ મોદી જ્યારે આણંદની મુલાકાતે છે ત્યારે અત્યારે આપ જે દ્રશ્ય જુઓ છો કે જે લોકોની અંદર એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, સાથે સાથે જ લોકો એક જ વાત કહી રહ્યા છે કે મોદી મોદીના જે નારા છે તે લગાવી રહ્યા છે. આપ આ જે દ્રશ્ય જુઓ છો કે ખૂબ મોટી સંખ્યાની અંદર ભારતીય જનતા પાર્ટીના જે સમર્થકો છે, સાથે જ મોદીના સમર્થકો ખાસ કરીને અહીંયા આગળ જોડાયા છે અને બહુ જ લોકોની અંદર પણ એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એટલે કે તો આપણી સાથે કેટલાક લોકો પણ જોડાયા છે, એક વડીલ પણ છે કિરણભાઈ, આપણે તેમની સાથે પણ વાત કરીશું. કિરણભાઈ, આપ શું કહેશો, નરેન્દ્રભાઈ મોદીની સભામાં આપ હાજર છો, કયા પ્રકારનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
અત્યાર સુધીનો મોદી સાહેબ જ્યારથી અહીંયા સીએમ હતા, હવે પીએમ થયા, ત્રીજી વખત પીએમ થશે, પણ આ વખતનો જે ઉત્સાહ છે એ ભલે ચારસો પાર કે છે, મને તો એમ લાગે છે કે ચારસો પાંચ પાર હંડ્રેડ પર્સન્ટ થશે.
જી, સો ટકા લાગે છે?
હંડ્રેડ પર્સન્ટ.
જી
ઇલેક્શન રિઝલ્ટ આવે ત્યાર પછી ફરી મારી જોડે આવી મિટિંગ કરજો અને ત્યારે રિઝલ્ટ આપણે ફરી પ્રૂવ થઈ પ્રુવન રિઝલ્ટ તમને આપી દઈશ એ ટાઈમે.
જે પ્રમાણે જે જન સમર્થન જોવા મળી રહ્યું છે, આપણી સાથે આણંદ જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી નીરવભાઈ પણ જોડાયા છે. નીરવભાઈ, નરેન્દ્રભાઈ મોદીને લઈને જે ઉત્સાહ છે, આગમનને લઈને શું કહેશો આપ?
નરેન્દ્રભાઈ મોદીને આવકારવા માટે બૃહદ ખેડા એટલે કે આણંદ અને ચરોતરની જનતા ખૂબ જ ઉત્સાહથી રાહ જોઈ રહી છે. તમે જુઓ, જનતાની અંદર અભૂતપૂર્વ ઉત્સાહ છે અને આ ઉત્સાહ એ જ દર્શાવે છે કે આ વખતે ચરોતરમાં પાંચ લાખથી વધુની લીડથી ભગવો લહેરાવાનો છે અને સમગ્ર ગુજરાતની છવ્વીસમાંથી છવ્વીસ સીટ મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો પાંચ લાખથી વધુ લીડથી જીતવાના છે. અબકી બાર ચારસો પાર.
જે પ્રમાણે કહેવાય છે કે અબકી બાર ચારસો પારનો વિશ્વાસ છે, ભારતીય જનતા પાર્ટીના જે સમર્થકો છે તે પણ વ્યક્ત કરી રહ્યા છે. આપણી સાથે જી વડીલ, આપ શું કહેશો, કયા પ્રકારનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
ખૂબ સરસ ઉત્સાહ છે અને મોદી સાહેબ આ વખતે ચારસો પાર કરશે. છેલ્લા દસ વર્ષમાં મોદી સાહેબે જે કામ કર્યા છે દેશ માટે અને છેલ્લા ગુજરાત માટે, સો ટકા ગુજરાતની છવ્વીસે છવ્વીસ સીટો આ વખતે ભારતીય જનતા પાર્ટી જીતશે અને ભારત સરકારમાં પણ ચારસો સીટો જીતશે.
જે પ્રમાણે અત્યારે આ જન સમર્થન અત્યારે જોવા મળી રહ્યું છે, ખાસ મહત્વની બાબત એ છે કે અત્યારે જે લોકોની અંદર જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે હવે આણંદની મુલાકાતે છે ત્યારે એક અનેરો ઉત્સાહ અત્યારે ભારતીય જનતા પાર્ટીના જે સમર્થકો, કાર્યકર્તાઓ છે તેઓની અંદર અત્યારે ખાસ જોવા મળી રહ્યો છે. આપ જે દ્રશ્યની અંદર જુઓ છો કે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ, હોદ્દેદારો છે તે સહિતના જે લોકો છે તે પણ અત્યારે આગળ જોવા મળી રહ્યા છે અને પોલીસનો ચાપતો બંદોબસ્ત એટલે કે ચુસ્ત બંદોબસ્ત અહીંયા આગળ ગોઠવી દેવામાં આવ્યો છે કે કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. આપ જે દ્રશ્ય હું બતાવવાનો પ્રયત્ન કરીશ કે આપ જે મોદીજીના મોદીજીના જે મોદીજીના જે સમર્થકો છે તેની અંદર એક અનેરો ઉત્સાહ અત્યારે છે તે જોવા મળી રહ્યો છે. અત્યારે કહી રહ્યા છે એક વાર ફીર મોદી સરકારનું જે સ્લોગન છે, જે સ્લોગન સાથે અત્યારે તેઓ જે બેનર લઈને હોર્ડિંગ્સ અત્યારે કરી રહ્યા છે. અને ખાસ મહત્વની બાબત એ છે કે આજે જે યુવાનો છે, યુવાનોથી લઈને યુવતીથી લઈને તમામ લોકોની અંદર આ જે ઉત્સાહ છે એ અત્યારે જોવા મળી રહ્યો છે. આપ જે દ્રશ્યની અંદર જુઓ છો, આપને જે દ્રશ્ય બતાવી રહ્યો છું અર્બન ગુજરાતના ફેસ્ટિવલના માધ્યમથી, મહત્વની બાબત છે કે આજે ફરી એક વખત મોદી સરકારનું જે બેનર છે તે લગાવીને જે આગળ લોકો છે તે ઉપસ્થિત રહ્યા છે. બસ આવી જ સતત અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. કેમેરામેન અક્ષય પટેલ સાથે હું છું મનાનિંગો, Urban Gujarat. આપણી સાથે આણંદ નગરપાલિકાના કાઉન્સિલર ભાવેશભાઈ સોલંકી પણ જોડાયા છે. ભાવેશભાઈ, શું કહેશો, નરેન્દ્રભાઈ અત્યારે ગુજરાતમાં આવી રહ્યા છે, આણંદમાં આવી રહ્યા છે, કયા પ્રકારનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
બસ કાર્યકર્તાઓમાં ઘણો બધો ઉત્સાહ છે અને અબકી બાર જેમ મોદી સાહેબે કીધું છે એમ અબકી બાર ચારસો બાર, ફિર એક બાર મોદી સરકાર. એ આખું અમારું આણંદ કેસરિયા લહેરાથી લહેરાઈ ગયું છે અને આણંદના કાર્યકર્તાઓમાં ઘણો બધો ઉત્સાહ છે અને જે કંઈ અમારા જે કર્મનિષ્ઠ કાર્યકર્તાઓ છે એ એમની વ્યવસ્થાનું પણ ધ્યાન રાખેલું છે. અને આ આ તમે જોઈ રહ્યા છો, મંડપ પણ ખીચોખીચ મારા કાર્યકર્તાઓથી ભરાઈ રહ્યો છે.
જી, જે પ્રમાણે કહેવાય છે કે એટલે લોકોની અંદર પણ અનેરો ઉત્સાહ નરેન્દ્રભાઈના આગમન માટે અત્યારે જોવા મળી રહ્યો છે.